ગુજરાત ઉપર ફરી એકવાર મોટા ખતરાની ચેતવણી આપવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યંત તીવ્ર અને મજબૂત વાવાઝોડું બનવા જઈ રહ્યું છે, જે વાવાઝોડાના કારણે તેના આજુબાજુના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપ એકસો કિલોમીટરથી લઈને એકસો ને વીસ કિલોમીટર સુધી ભારે પવનની ગતિવિધિઓ સાથે મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આ સિસ્ટમની તીવ્ર અસરોને જોતા અનેક રાજ્યોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. હાલ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર મોટી હલચલ સર્જાતી જોવા મળી છે અને આ હલચલ પાછળનું કારણ એક વાવાઝોડું હવે ધીમે ધીમે બંગાળની ખાડીના દરિયાની અંદર બનતું જોવા મળ્યું છે. આવનારી તારીખ એટલે કે ચોવીસ તારીખ દરમિયાન બંગાળની ખાડીના દરિયાની અંદર એક તીવ્ર અને ઘાતક વાવાઝોડું બનવા જઈ રહ્યું છે. આ વાવાઝોડાની અસરોના કારણે અનેક રાજ્યોની અંદર પવનની ગતિવિધિઓ તીવ્ર બનતી જોવા મળવાની છે. જેમ જેમ આ વાવાઝોડું મજબૂત બનશે તેમ તેમ વાવાઝોડું આગળ વધીને અનેક રાજ્યોની અંદર ભારે તુફાન સાથે, આંધી તુફાન સાથે આભ ફાટ્યો હોય તેવો માહોલ જોવા મળી શકે છે અને અનેક રાજ્યોની અંદર ભારે વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આ વાવાઝોડું ગાજવીજ સાથે ટકરાઈ શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. આગાહીના ભાગરૂપે ખાસ કરીને ત્રેવીસ તારીખથી લઈને ઓગણત્રીસ તારીખ દરમિયાન અનેક રાજ્યોની અંદર ભારે વરસાદ થવા અંગે સાથે જ આંધી તુફાન અને વાવાઝોડાની અસરોના કારણે મેઘ પ્રલય થવાને લઈને મોટી ચેતવણી આપવામાં આવી છે. હાલ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર ધીમે ધીમે સિસ્ટમનું દબાણ હવે તીવ્ર બનતું જોવા મળ્યું છે. તમે જોઈ શકો છો કે આ સંપૂર્ણ વિસ્તારોમાં ધીમે ધીમે હવાનું દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા ઠંડા અને ભેજયુક્ત પવનો અનેક વિસ્તારોને અસર કરતા જોવા મળ્યા છે, જેના કારણે આજે બેંગલવી, બેંગલુરુ, મદુરાઈ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમનો વિસ્તાર સાથે જ મુંબઈ, નાગપુર, બેંગલુરુના વિસ્તારોની અંદર, ભુવનેશ્વરની અંદર, ધાનબડ અને ઢાકાના વિસ્તારોની અંદર બપોર પછી પવનની ગતિવિધિઓ સાથે માવઠું થવાને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે જ ગુજરાતના વાતાવરણની અંદર આજે બપોર પછી અને સાંજ દરમિયાન પલટો જોવા મળી શકે છે. પલટાની સાથે અનેક વિસ્તારોની અંદર વાદળ છવાયું વાતાવરણ સર્જાયેલું જોવા મળશે જેવું પણ અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે.
ઓમાન, મોસ્કોટના વિસ્તારો ઉપરથી પણ હીટવેવ વાળા પવનો અત્યારે ગુજરાત ઉપર ફૂંકાતા જોવા મળ્યા છે ને જેના કારણે ગુજરાતની અંદર ગરમી અને તીવ્ર બફારાનું પ્રમાણ પણ ધીમે ધીમે ગુજરાતની અંદર વધતું જોવા મળ્યું છે. સાથે જ આજથી લઈને આવનાર ત્રણ દિવસ સુધી બંગાળની ખાડીના દરિયાની અંદર એક નવું વાવાઝોડું બનતું જોવા મળવાનું છે. ત્રેવીસ ત્રેવીસ તારીખ આજુબાજુના વિસ્તારો દરમિયાન, એટલે કે ત્રેવીસ તારીખ દરમિયાન બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારોની અંદર આ સિસ્ટમની અસરોના કારણે ભુવનેશ્વરના વિસ્તારોની અંદર, સાથે જ વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર, દક્ષિણ ભારતના વિસ્તારો મદુરાઈ, બેંગલુરુ અને બેંગલવીના વિસ્તારોની અંદર આ સિસ્ટમનું સંક્રમણ આ સંપૂર્ણ વિસ્તારોમાંથી વધતું જોવા મળી શકે છે. અને ચોવીસ તારીખ દરમિયાન એક ભયંકર અને અત્યંત તીવ્ર વાવાઝોડું બંગાળની ખાડીના દરિયાની અંદર બનેલું જોવા મળી શકે છે અને ધીમે ધીમે આ વાવાઝોડું તીવ્ર બનીને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર ટકરાવા માટે આગળ વધતું જોવા મળી શકે છે અને જેની અસરોના કારણે આ વાવાઝોડાના અત્યંત ભયંકર સ્વરૂપના કારણે ભુવનેશ્વરના વિસ્તારો, વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર ભારે અને તીવ્ર પવનની ગતિવિધિઓ જોવા મળશે અને જેની અસર ગુજરાતના વાતાવરણ ઉપર પણ જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાતની અંદર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ગુજરાતની અંદર પણ ફૂંકાતો જોવા મળી શકે છે. અને આ વાવાઝોડું જેમ જેમ મજબૂત અને તીવ્ર બનતું જોવા મળ્યું છે તેમ તેમ અનેક રાજ્યોની અંદર આવનાર દિવસો દરમિયાન હાઈ એલર્ટ આપવામાં આવી શકે છે અને અનેક રાજ્યોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે વરસાદને લઈને આ નવા વાવાઝોડાને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને ત્રેવીસ તારીખથી લઈને ઓગણત્રીસ તારીખ દરમિયાન આ વાવાઝોડાનું ભારે જોર અને તીવ્ર દબાણ જોવા મળવાનું છે અને અનેક રાજ્યોની અંદર આંધી તુફાન સાથે ફરી એકવાર વરસાદ અને કમોસમી માવઠું જોવા મળી શકે છે, જેને જોતા ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પણ આજથી જ વાતાવરણની અંદર ધીમે ધીમે પલટો જોવા મળી શકે છે અને વાદળ છવાયું વાતાવરણ પણ બપોર પછી અને સાંજ દરમિયાન ગુજરાતની અંદર સર્જાતું જોવા મળશે. સાથે જ ગરમી અને બફારાનું પ્રમાણ પણ ગુજરાતની અંદર વધતું જોવા મળી રહ્યું છે, જેને જોતા ગુજરાતની અંદર કમોસમી વરસાદ પડવા અંગે આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના વિસ્તારો, ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલની અસરો જોવા મળી શકે છે, જેને જોતા અનેક રાજ્યોની અંદર વાતાવરણની અંદર ધીમો ધીમો પલટો આવી શકે છે અને જેને જોતા સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, બોટાદ અને રાજકોટના વિસ્તારોની અંદર પણ આ વાવાઝોડાની અસરોના કારણે વાતાવરણની અંદર પલટો આવી શકે છે. સાથે જ કચ્છના વિસ્તારોની અંદર નળિયા, ખાવડ અને ગાંધીધામના વિસ્તારોની અંદર ઝરમર ઝરમર વરસાદ જોવા મળી શકે છે. તો દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વાતાવરણની અંદર પણ પલટો જોવા મળશે અને મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, આણંદનો વિસ્તાર, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર પલટા સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે ધીમી ધારે હળવો વરસાદ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ હવે સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે ને જેમ જેમ આવનાર દિવસોની અંદર બંગાળની ખાડીની અંદર આ તીવ્ર વાવાઝોડું બનતું જોવા મળશે તેમ તેમ અનેક રાજ્યોની અંદર ભારે મેઘપ્રલય જોવા મળી શકે છે. જેમાં પણ ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદના વિસ્તારોની અંદર આ વાવાઝોડું ધીમે ધીમે આગળ વધીને ટકરાયેલું જોવા મળી શકે છે અને જેના કારણે અનેક રાજ્યોની અંદર ગાજવીજ સાથે કમોસમી વરસાદ જોવા મળશે અને ગુજરાતના વાતાવરણની અંદર પણ મોટા પલટા સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે કમોસમી વરસાદને લઈને ચોવીસ તારીખથી લઈને ખાસ કરીને ઓગણત્રીસ તારીખ દરમિયાન ગુજરાતની અંદર પણ મોટો પલટો આવી શકે છે. ભારે અને તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને ગાજવીજ સાથે મેઘતાંડવ જોવા મળશે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. તો વરસાદ વાવાઝોડાને લઈને આવી તાજી નવી અપડેટો સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.